નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી 5 દિવસ સુધી દેશમાં મોટાભાગના રાજ્યોમાં આંધી અને પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થશે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર પશ્ચિમ હિમાલય વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચી ગયું છે, જેના કારણે વરસાદ જોવા મળશે. આ સિવાય 29 માર્ચ અન્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જે વરસાદી ગતિવિધિઓમાં તીવ્રતા લાવશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઉનાળો શરૂ થઈ ગયો છે, ત્યારે હવે એકવાર ફરી સ્વાઇન ફ્લૂના કેસમાં નોંધાતા ફફડાટ પ્રસર્યો છે. સાથે જ કોરોનાના નવા બે કેસ સામે આવ્યા છે, જેનાથી લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આપને જણાવી દઈએ કે કોરોના એક દર્દી યુવાન છે, જેની 40 વર્ષની ઉંમર છે, જ્યારે બીજો દર્દી મહિલા છે, જેમની ઉંમર 75 વર્ષની છે. કોરોના મહામારીએ સમગ્ર વિશ્વને હચમચાવી નાખ્યું હતું. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રથમ વોટર્સ મતદાન કરી શકે તે માટે લેવાયો નિર્ણય. લોકશાહીના પર્વમાં સૌ કોઈ સહભાગી થાય તેવો પ્રયત્ન. 80,000થી વધુ મતદારોને ચૂંટણી પંચે કર્યો છે સંપર્ક. દેશભરમાં લોકશાહીના મહાપર્વ એવા ચૂંટણીની તૈયારીઓ થઈ રહી છે, જેમાં 19 એપ્રિલથી દેશના વિવિધ ભાગોમાં મતદાન શરૂ થઈ જશે, ત્યારે 7 મેના રોજ રાજ્યમાં જાહેર રજા રાખવા માટે ચૂંટણી કમિશનર શિક્ષણ વિભાગે સૂચના આપવામાં આવી છે.